શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દોસ્તો, કેમ છો? ઉમ્મીદ રાખું છું આપ બધા મજામાં હશો. મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા અને આજે આપણે વાત કરીશું એક અલગ ટોપિક ઉપર. શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકોને સમાજમાં આટલી સરળતાથી માન અને ખ્યાતિ કેવી રીતે મળે છે? તેનું એક મોટું કારણ મજબૂત ગુરુ છે. ગુરુ ફક્ત તમારા નસીબને જ જાગૃત નથી કરતું, પરંતુ તમારા વિચાર, વર્તન અને જીવન પ્રત્યેના દ્રષ્ટિકોણને પણ સકારાત્મક બનાવે છે. જ્યારે આ ગુરુ અનુકૂળ હોય છે ત્યારે વ્યક્તિમાં આપમેળે નમ્રતા, જ્ઞાન અને બીજાઓને મદદ કરવાની ભાવનાનો વિકાસ થાય છે. આવા લોકોનું સમાજમાં સન્માન કરવામાં આવે છે અને તેમની વાત ગંભીરતાથી સાંભળવામાં આવે છે. પરંતુ જો ગુરુ નબળો હોય તો સખત મહેનત કર્યા પછી પણ વ્યક્તિને ઓળખ નથી મળતી. આવી સ્થિતિમાં જીવનમાં સત્ય, ધર્મ અને ગુરુ પ્રત્યે આદર લાવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીળા રંગનો ઉપયોગ કરો, ગુરુવારે ઉપવાસ કરો અને હળદરનું દાન કરો. જ્યારે ગુરુ સાથ આપે છે ત્યારે જ વ્યક્તિને જીવનમાં સાચી સફળતા અને આદર મળે છે.